મિત્રો, આજે શ્રાવણનો છેલ્લો સોમવાર એટલે ભાદરવી અમાસ. મારે વાત કરવી છે એક મહાદેવની. મારી શેરીમાં ડમડમ ભોલેનાથના ડમરૂના નાદ સાથે મહાદેવના પરિવેશમાં ઘેર ઘેર ભિક્ષાવૃત્તિ કરતા આ નાનકડા મહાદેવની. મહાદેવની વેશભૂષા સાથે માત્ર દસ વર્ષનો બાળક પોતાના પિતા તથા વીસ વર્ષની પોતાની બહેન આરતી, જે દિવ્યાંગ છે, તેનું પેટ ભરવા ઈશ્વરના રૂપનો આશરો લઈ ભિક્ષા માંગી રહ્યો છે. આ દ્રશ્ય જોઈ મને વધુ જાણવાની ઈચ્છા થઈ. એક શિક્ષક નાતે જ્યારે આવું કોઈ બાળક જોઉં ત્યારે તેમનું બાળપણ, તેમનું ભવિષ્ય, તેના વિશે જાણવાની તત્પરતા થાય. તેમને મારા ઘેરે લઈ જઈ નાસ્તો કરાવી વહાલથી પૂછવાનો પ્રયત્ન કર્યો. મેં પૂછ્યું, તું ભણે છો? તે બોલ્યો, ના. મેં કહ્યું, કેમ ભણતો નથી? ત્યારે તેનો જવાબ તેમના દર્દની તમામ પીડાનું વર્ણન કરી ગયો. મારા પિતા કામ કરી શકે તેમ નથી. મારી બહેન દિવ્યાંગ છે, વીસ વર્ષની છે. તેમની સાથે રહેવું પડે, તેનું ધ્યાન રાખવું પડે છે. મારે મારા પિતા બહેનનું ભરણ પોષણ કરવાનું હોય, તેમને ભૂખ્યા રઝળતા રાખી મારે ક્યાં ભણવા જવું? તેમની આ વાત મારા હૃદયને વિચલિત કરી ગઈ. આવા તો અનેક પરિવાર હશે ને? છેલ્લે મને મહાદેવનું નામ પૂછવાનું મન થયું. મેં પૂછ્યું, બેટા, તારું નામ? ત્યારે મહાદેવનું પાત્ર ભજવતો એ બાળક બોલ્યો, મમતા. શું તું દીકરી છો? હા. જુઓ તો ખરા, આ મહાદેવના રૂપમાં આવેલી મમતા દીકરી આ ઉંમરે પરિવારને જીવાડવા કેવી તપશ્ચર્યા કરે છે. ધન્ય દીકરા, મમતા તારી વિશાળતા, ઉદારતા અને સહનશીલતાને ધન્ય છે.